નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. DEDYAPADA- તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં આવેલા ગામડાઓ જેવા કે લાડવા, મોજરા ગામની વચ્ચે નદી પરનો પુલ ન હોવાથી સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા હોવા છતાં પણ નદી પરનો પુલ ન હોવાથી ગ્રામજનો અને સ્થાનિકો કામચલાઉ પુલ બનાવવા મજબૂર બન્યા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. DEDYAPADA- તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ગામડાઓ જેવા કે લાડવા, ફુલસર, કાંજલ, બેબાર, દુથર અને ગઢ જેવા ગામડાઓમાં નદી ઉપર પુલ ન હોવાથી પ્રભાવિત થઈ રહ્યા છે. આટલા ગામડાઓ લોકોને પોતાના જિલ્લામાં ઓફિસ પણ કોઈ પણ કામે જવા વખતે કોઈ પણ દર્દીને બહેનોને પ્રસૂતા ઉપડે તો રાજપીપળા કે વડોદરા ખાતે લઈ જવા માટે પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર સુધી ફરીને જવું પડતું હોય છે. લાંબુ અંતર કાપતા દર્દીઓને પ્રસૂતા બહેનોને પ્રસૂતા કરાવતા પહેલા જ રસ્તામાં ડિલિવરી થઈ જતી હોય છે અને અમુક દર્દીઓ તો લાંબા અંતરના કારણે રસ્તામાં મૃત્યુ પામી જાય છે. અને અંદર ગામડાઓ હોવાને કારણે સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની બદલી કરાવીને જતા રહેતા હોય છે, જેથી કરીને પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને કારણે આદિવાસીઓના શિક્ષણ પર ગંભીર અસરો જોવા મળી રહી છે. જેના કારણે લાડવા અને અન્ય ગામોમાં આઝાદીના આટલા વર્ષો પછી પણ સરકારી કચેરીઓમાં એક પણ વિદ્યાર્થીઓ પટાવાળો સુદ્ધા પણ બની શક્યો નથી. વધુમાં રાહદારીઓએ જણાવ્યું હતું કે ક્યારેક અમારે સરકારી અમુક યોજનાઓથી પણ વંચિત રહી રહી જવું પડતું હોય છે, જેમ કે સસ્તા સસ્તા અનાજની દુકાન જેવા કે ચોમાસામાં ઘોડાપુર અને બંને કાંઠે નદી વહેતી હોય છે ત્યારે સામ સામે કિનારે આવેલા ગાજરગોડા ગામના રસ્તા અનાજની દુકાનમાં આવે આવેલી હોય છે ત્યાં અમે જઈ શકતા નથી અને ચોમાસામાં આવા કપરા સમયમાં લાંબુ અંતર કાપીને જવા માટે આર્થિક સગવડ ન હોવાથી મફત અનાજ લેવા માટે જવું મુશ્કેલ થઈ જાય છે. જેથી અમારા ગામના લોકોને રસ્તા અનાજ સસ્તા અનાજની દુકાનને સરકાર મફત અનાજ માટે અમે વંચિત રહી જઈએ છીએ. દર વર્ષે અહીંના લોકોની દયનીય હાલત જોઈને કાબરી પઠાર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દિવાનજીભાઈ તથા અથાગ પ્રયત્ન થકી અને લાડવા ગામના ભાઈઓ અને બહેનોનું શ્રમદાન આ નદી ઉપર દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ કામચલાઉ પુલ બનાવવામાં મજબૂર થવું પડે છે.